હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા, કારાવાસ, લેલે અને જલેની વાર્તા. મલિક સાહેબ અમેરિકામાં સ્થાયી થયેલા વકીલ હતા. જ્યારે તેઓ ઘરે પાછા ફર્યા ત્યારે તેમને વકીલ તરીકેના તેમના દિવસોના સૌથી રસપ્રદ કિસ્સાઓનું વર્ણન કરવાનું કહેવામાં આવ્યું. આ વાર્તા તેમના નિવેદન અનુસાર છે. તેણે કહ્યું, મારા ગુરુ લાહોરના પ્રખ્યાત વકીલ હતા. તેની પાસે ફોજદારી કેસોની કતાર હતી. તે પોતે મોટા કેસો લેતો હતો અને નાની ચોરી વગેરેના કેસ મને આપતો હતો. મેં ખૂબ મહેનત કરી, તેથી ટૂંક સમયમાં મારી ગણતરી મોટા વકીલોમાં થવા લાગી. મારી પાસે બે ક્લાયન્ટ હતા જેઓ ઘણીવાર નાના ગુનાઓ કરતા હતા. એકનું નામ જલે હતું, જે ખાનારાઓના પરિવારનો હતો. તેને રોજીરોટી કમાવાની ચિંતા નહોતી. જ્યારે બીજાનું નામ લાલે હતું, તે ગરીબ પરિવારમાંથી હતો, પરંતુ તેનું શરીર કુસ્તીબાજ જેવું હતું. તેના શરીરના કારણે કોઈ તેની સાથે ગડબડ કરશે નહીં. તે બંને મારા કટ્ટર ગ્રાહક હતા અને તેઓના દરેક કેસ મને આપતા હતા. ક્યારેક એ બંને મારી ફી પણ એડવાન્સમાં ભરી દેતા. તે કહેતો, વકીલ સાહેબ, રાખો, જો અમે ક્યારેય કોઈ કેસમાં પકડાઈ જઈએ તો આને તમારી ફી ગણો. તે જલે કેટ પી પરિવારનો હતો અને તેના કાકાનો હાથ તેની પીઠ પર હતો. તાઈને કોઈ સંતાન ન હતું, તેથી તેને તેની તમામ મિલકત અને વ્યવસાય વારસામાં મળવાનો હતો. તે અવારનવાર જુગાર રમતો હતો, તેથી તેની પાસે પૈસાની તંગી હતી. આ માટે તે ઘણી વખત ખરાબ કામ કરતો હતો, જેમ કે નાના બાળકો પાસેથી પૈસા પડાવી લેવા, નાની બાળકીના કાનમાંથી સોનાની બુટ્ટી કાઢી લેવી. બીજી બાજુ લાલા એટલે કે લાલે સખત મજૂરી કરતો હતો. તે જુગાર પણ રમતો હતો. જ્યારે પૈસા નહોતા ત્યારે તે કોઈને કોઈ બહાને તેના માતા પિતા કે પરિણીત બહેન પાસેથી પૈસા માંગતો હતો. ક્યાંયથી પૈસા ન મળતા તે ક્યાંક કામ કરીને પોતાનો શોખ પૂરો કરતો હતો. બધા તેનાથી ડરતા અને તેમને લાલા પહેલવાન કહેતા. ઉનાળામાં જ્યારે પણ હું દરરોજ મારી ઓફિસ માટે નીકળતો ત્યારે હું મારા ભાઈની દૂધની દુકાને જતો. હું ત્યાં પિસ્તા, બદામ અને ખોયાનું ઠંડુ દૂધ પીને જતો. એક દિવસ હું દૂધ પીતો હતો ત્યારે લાલે ત્યાં આવ્યો. તેણે બોચી સૂટ અને સરસ ચંપલ પહેર્યા હતા અને ખૂબ જ ખુશ હતો. મને જોતાં જ તેણે જોરથી કહ્યું, અરે વકીલ સાહેબ, તમે?
પછી તેણે ખિસ્સામાંથી ઘણી બધી નોટો કાઢી અને કહ્યું, આખા વર્ષની ફી એડવાન્સમાં લઈ લો. મેં કહ્યું, લાલ, આટલા પૈસા ક્યાંથી આવ્યા? તમને ક્યાંક મળ્યા છે. તેણે કહ્યું, વકીલ સાહેબ, ગઈકાલે રાત્રે કાર્ડ્સ મારા પર મહેરબાન હતા. હું એક પછી એક રમત જીતતો રહ્યો. હવે મને બહુ મજા આવશે. તમે એડવાન્સ ફી પણ લો છો. તમને ખબર નથી કે કાલે શું થશે. તેણીને ખુશ રાખવા મેં થોડા પૈસા લીધા અને કહ્યું, ઠીક છે, બહુ મજા કરો. આના એક અઠવાડિયા પછી જ્યારે સવારે સ્થાનિક વિસ્તારમાં અવાજ આવ્યો ત્યારે મારી આંખ ખુલી ગઈ અને મેં જઈને પૂછપરછ કરી તો ખબર પડી કે લાલેની હત્યા થઈ છે. જાલે તેની હત્યા કરી હોવાની માહિતી પણ મળી હતી. હું તેના પર વિશ્વાસ કરી શકતો ન હતો કારણ કે તે બંને નજીકના મિત્રો હતા. આ સિવાય લાલે ગમે તે રીતે એટલો શક્તિશાળી હતો કે તે બે ત્રણના અંકુશમાં આવી શક્યો નહીં. જલે જેવો નિર્બળ માણસ તેને મારી ન શકે. જ્યાં તેની હત્યા કરવામાં આવી હતી તે જગ્યા મારા ઘરથી દૂર નહોતી. હું ઘટના સ્થળે પહોંચી ગયો. ત્યાંના લોકોએ જણાવ્યું કે બંનેએ રાત્રે જુગાર રમ્યો હતો અને હારવા પર બંને લડ્યા હતા. જલે છરી કાઢીને લાલેને માર્યો, તેનું મોત થયું. ઘટના સ્થળેથી થોડે દૂર લાલેની લાશ પડી હતી. ચાકુ માર્યા બાદ તે ભાગી ગયો હોવો જોઈએ. તેથી જ જમીન પર લોહીની રેખા હતી. એવું લાગતું હતું કે તેને ખૂબ જ દારૂ પીવા માટે આપવામાં આવ્યો હોવો જોઈએ, જેથી તેને સરળતાથી મારી શકાય. જો કે બંને મારા ક્લાયન્ટ હતા, પરંતુ લાલેના પરિવારે સૌ પ્રથમ મને તેમના વકીલ તરીકે નિયુક્ત કર્યો અને જેલના જલેના પરિવારે એક પ્રખ્યાત વકીલની નિમણૂક કરી. હું લાલેના મૃત્યુથી ખૂબ જ દુઃખી હતો. તેના તમામ ખરાબ ગુણો હોવા છતાં હું તેને પસંદ કરતો હતો. મને તેમના શબ્દો યાદ આવી રહ્યા હતા કે વકીલ સાહેબ, પૈસા એડવાન્સમાં લઈ લો. તમને ખબર નથી કે કાલે શું થશે. શક્ય છે કે આ જ તેના મૃત્યુનું કારણ બની રહ્યું હોય. લાલેનો પક્ષ નબળો હતો. તેના પિતા તેના તેમના વતી કેસ લડી રહ્યા હતા. જલેનો પક્ષ શ્રીમંત હતો. તેના કાકા, જે ખૂબ જ શ્રીમંત હતા, તેમના વતી કેસ લડી રહ્યા હતા. તેણે જલેને ગમે તે કરવા માટે છૂટ આપી હતી, પરંતુ મોટા બદમાશ હોવાનો ઢોંગ કર્યો હતો. તેના માટે તે ઘણા પૈસા ખર્ચી રહ્યો હતો. મેં કેસની તૈયારી શરૂ કરી. માત્ર એક જ સાક્ષી હતો અને તે જલે સમુદાયનો હતો. મને ખાતરી નહોતી કે તે જેલ સામે જુબાની આપવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો. પાછળથી મેં એવું બહાર આવ્યું કે જેલના કાકાએ તેને જુબાની ન આપવા માટે પૈસા આપ્યા હતા અને જલેની બહેન સાથે તેના સંબંધો પણ સ્થાપિત કર્યા હતા. કેસ ચાલ્યો, પરંતુ સાક્ષીઓના અભાવે ચકલીના જાળા સાફ રહી ગયા. લાલેના માતાપિતા ખૂબ ગરીબ હતા. કેસ હારી ગયો અને ઘરે બેસી ગયો. બાદમાં તેમના યુવાન પુત્રના દુઃખમાં બંનેનું મૃત્યુ થયું હતું. જેલમાંથી છૂટીને જલે ઘરે આવ્યો. તે સમગ્ર વિસ્તારમાં પ્રખ્યાત થઈ ગયો. જલે અને હું જ્યારે પણ સામસામે આવતા ત્યારે તે મને ખૂબ જ અહંકારથી કહેતો, લાલેનો કેસ લડીને તે સારું કર્યું નથી. હત્યા કર્યા બાદ તેની હિંમત વધી ગઈ અને તેણે હશીશ અને ગાંજાના ધંધા શરૂ કર્યા. તેણે વિસ્તારમાં પોતાનો દબદબો સ્થાપિત કરવા માટે ગુનાઓ આચરવાનું શરૂ કર્યું હતું. હવે તેણે મારો વકીલ તરીકે ઉપયોગ કરવાનું પણ બંધ કરી દીધું હતું. તે વિસ્તારમાં બીજો એક પાકીટ હતો, જે એક મોટો બદમાશ હતો. જાલે સાથે તેની મિત્રતા થઈ અને બંને સાથે મળીને દુષ્કર્મ કરવા લાગ્યા. તેણે દુકાનદારો પાસેથી હપ્તા વસૂલવાનું શરૂ કર્યું હતું. એક દિવસ જ્યારે તેઓ તેમના સાપ્તાહિક બિલ વસૂલ કરી રહ્યા હતા, ત્યારે બંનેની એક દુકાનદાર સાથે ઝઘડો થઈ ગયો. ત્યારે બે દુકાનદારો પણ હતા, જે બંનેએ હપ્તા ભરવા હપ્તા ભરવાની ના પાડી હતી. બંને ખૂબ જ હિંમતવાન હતા. ચારેય વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. બંને તરફથી છરી અને સળીઓથી ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં એક દુકાનદાર અને જલેના સાથીનું મોત થયું હતું. જલે પણ ઘાયલ થઈને ત્યાંથી ભાગી ગયો. એક દુકાનદારે જેલ સામે કેસ કર્યો હતો. જલે પણ પોતાના પાર્ટનરની હત્યાનો કેસ દાખલ કરવા માંગતો હતો, પરંતુ સફળ થયો ન હતો, કારણ કે એ હતું કે ઝઘડો તેની દુકાન પર થયો હતો અને જલે અને તેનો સાથી ત્યાં લડવા માટે એક માઇલ ચાલીને આવ્યા હતા. હું ફોજદારી કેસ માટે ખૂબ પ્રખ્યાત હતો, તેથી દુકાનદારે મને તેના વકીલ તરીકે રાખ્યો. ફરી એકવાર મેં જલે સામે કેસ લડવાનું શરૂ કર્યું. જલેના કાકાએ લાહોરના એક પ્રખ્યાત મોંઘા વકીલને રાખ્યા હતા. જલે જેલમાં ગયો. જલે દરેક સભામાં ખૂબ ગર્વથી આવતો. તે મારી સામે ગુસ્સાથી જોતો હતો અને ઇશારાથી મને ધમકી પણ આપતો હતો. જલેના પરિવારના સભ્યોએ પણ મને ધમકીઓ આપવાનું શરૂ કર્યું, આ ડરથી કે હું કેસ નહીં લડું. મેં પૂરા દિલથી મહેનત કરી, જેના કારણે મારા ગ્રાહકો ખૂબ ખુશ હતા.
સત્રમાં કેસ ચાલ્યો. મારા સાક્ષીઓએ ખૂબ સારી જુબાની આપી. જેલના વકીલે એક સાક્ષી રજૂ કર્યા, જે હિસ્ટ્રી શીટર હતો. તે યોગ્ય રીતે જુબાની આપી શક્યો નહીં. જેલના વકીલ ખૂબ જ ચિંતિત હતા. દરેક મોટા વકીલ પોતાના કેસને લઈને ચિંતિત છે. તેણે શંકાનો ભાવ લઈને જલેને નિર્દોષ છોડાવવાનો અથવા તેને ફાંસીમાંથી બચાવવાનો માર્ગ વિચાર્યો. દરેક કોર્ટમાં એક પોલીસ કર્મચારી હોય છે, જે પોલીસ સ્ટેશનોમાંથી મળેલા દરેક કેસની તમામ ફાઇલો પોતાની પાસે રાખે છે અને કોર્ટમાં પહોંચાડે છે. જ્યારે કેસ દાખલ કરવામાં આવે છે ત્યારે તે કેસની બીજી ફાઇલ તેની પાસે રહે છે, જેને પોલીસ ફાઇલ કહેવામાં આવે છે. તેમાં તમા તપાસ અધિકારીની દરરોજની કાર્યવાહી નોંધવામાં આવે છે. મોટાભાગના વકીલો તે ફાઇલ જોઈ શકતા નથી, પરંતુ સ્માર્ટ વકીલો તે ફાઇલમાંથી તેમના પોતાના રસની ઘણી વસ્તુઓ કાઢે છે. જેલના વકીલે જેલના કાકાને નવો મેડિકલ રિપોર્ટ સબમિટ કરવા કહ્યું, જે મૂળ રિપોર્ટથી અલગ હતો. બંને રિપોર્ટમાં તફાવત હોવાના કારણે ગુનેગારની શંકાનો લાભ મળી શક્યો હોત. હું કોર્ટમાં જતા પહેલા તે પોલીસ ફાઇલ જોતો હતો. એ અહેવાલ જોઈને મારા પગ નીચેની જમીન નીકળી ગઈ. મેં પોલીસકર્મીને પૂછ્યું તો તેણે કહ્યું કે મને ખબર નથી, પણ પોલીસ સ્ટેશને ફાઇલ મંગાવી હતી. મેં તરત જ મારા ક્લાયન્ટને કહ્યું, જો તમારે સમયસર કંઈક કરવું હોય તો તે કરો. એ લોકો પણ ઘણા સ્માર્ટ હતા. તેણે પોલીસકર્મીને સારી રકમ ચૂકવી અને રિપોર્ટ પ્રકાશિત કરાવ્યો. સુનાવણીના દિવસે જલેના વકીલ અને પોલીસ અધિકારી ભારે વિશ્વાસ સાથે કોર્ટમાં આવ્યા હતા. પહેલા તપાસ અધિકારીના નિવેદન લેવામાં આવ્યા હતા. વકીલ ખૂબ ખુશ હતા કે તે રિપોર્ટના આધારે તેઓ કેસ જીતી જશે. પોલીસ સ્ટેશનના અધિકારી અને વકીલે આખી ફાઇલ તપાસી, પરંતુ રિપોર્ટ મળ્યો ન હતો. બંનેને આશ્ચર્ય થયું કે એ રિપોર્ટ ક્યાં ગયો? તેઓ અવાજ ઉઠાવી શક્યા નહીં, કારણ કે કોર્ટ સમક્ષનો અહેવાલ સાચો હતો. લોખંડ ગરમ હતું ત્યારે તે ટકોર કરી, your honour, આવો કોઈ અહેવાલ ન તો હતો કે નથી. નવો રિપોર્ટ ડોક્ટર પણ આપી શકતા નથી. તેથી આ સમગ્ર મામલો જુઠ્ઠાણાનો પોટલો છે. જેલના વકીલ કોઈ પુરાવા રજૂ કરી શક્યા ન હતા, તેથી કોર્ટે તેને મૃત્યુદંડની સજા ફટકારી હતી.
મારા ગ્રાહકો ખૂબ ખુશ હતા. તેણે મારા ખિસ્સામાં મોટી રકમ મૂકી. મેં ના પાડી તો તેણે કહ્યું કે આ કેસ હાઈકોર્ટમાં જવાનો છે અને તમે જાતે જ લડશો. મામલો હાઈકોર્ટમાં ગયો. મારા અસીલે બીજા મોંઘા વકીલને રાખ્યા. અમે બંને સાથે મળીને કેસ લડ્યા હતા. અહીં પણ અમે જીત્યા, પરંતુ કોર્ટે ફાંસીની સજાને આજીવન કેદમાં બદલી. જલેને તેના કૃત્યોની સજા મળી, પરંતુ મને ખૂબ જ દુઃખ થયું કે બે માણસોનો ખૂની ફાંસીમાંથી છટકી ગયો. પણ આ તો વિશ્વ અદાલતનો નિર્ણય હતો. કુદરતનો નિર્ણય હજુ નક્કી થવાનો હતો. કુદરત તરફથી જે સજા મળવાની હતી તે માટે વેબ માટે જીવંત રહેવું જરૂરી હતું. લાલેના માતા-પિતા તેમના મૃત્યુ સુધી વેબને શ્રાપ આપતા રહ્યા. બીજી તરફ દુકાનદારના પરિવારના સભ્યો અને અન્ય ઘણા લોકો તેને કોસતા હતા. કહેવાય છે કે નબળાની દુઃખ આસમાને પહોંચે છે અને તેના પરિણામો ભયાનક હોય છે. એક દિવસ સમાચાર આવ્યા કે જલે જેલમાં આંધળો થઈ ગયો છે. આ વાત માની શકાય તેમ ન હતી, કારણ કે તે છવ્વીસ સત્યાવીસ વર્ષનો યુવાન હતો અને તેને કોઈ બીમારી નહોતી. જેલના તબીબોએ તેની આંખો ખૂબ જ બારીકાઈથી તપાસી, પરંતુ તેઓ આ રોગને સમજી શક્યા ન હતા. એક ડોક્ટરે કહ્યું, આ રોગ અમારી સમજની બહાર છે. આંખો તો ઠીક છે, એમાં કંઈ ખોટું નથી, પણ નવાઈની વાત એ છે કે આંખોની રોશની કેવી રીતે જતી રહી? વેબની દુનિયા અંધકારમય બની ગઈ હતી, જ્યારે તે લોકોની દુનિયામાં અંધકાર ફેલાવી રહી હતી. જેલ સત્તાધીશોએ આંખના મોટા મોટા નિષ્ણાતોની સલાહ લીધી, પરંતુ આ રોગ કોઈ સમજી શક્યું નહીં. હવે અંધ જલે માટે જેલનું જીવન વધુ મુશ્કેલ બની ગયું હતું. હવે તે કંઈ કરી શકતો ન હતો. દરેક કામ માટે બીજા પર આધાર રાખતો હતો. તે પોતાના ખોટા કાર્યો માટે રડતો અને માફી માંગતો, પરંતુ એવું લાગતું હતું કે નિર્દોષ લોકોના શ્રાપની વધુ અસર થવાની હતી. થોડા દિવસો પછી સમાચાર આવ્યા કે જલે જેલમાં મૂંગો થઈ ગયો છે. આ રોગ માટે ઘણી બધી સારવાર કરવામાં આવી હતી, પરંતુ બધી નિરર્થક. તે પછી આવા સમાચાર આવ્યા કે વેબ ચાલવા માટે પણ નકામું થઈ ગયું. જેલને જેલની હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યો હતો. બધા ડોક્ટરોને આશ્ચર્ય થયું કે સ્વસ્થ માણસ મૂંગો, લંગડો અને આંધળો કેવી રીતે બની ગયો? જેલમાં રહેલા અન્ય કેદીઓ તેને જોઈને કાનને હાથ અડાડતા હતા. હવે તે વિકલાંગ બની ગયો હતો અને હોસ્પિટલમાં પડ્યો હતો. તે ન તો બોલી શકતો હતો કે ન તો તેના હાથ પગ ખસેડી શકતો હતો. જેલના તબીબોએ જેલના અધિકારીઓ સાથે વાત કરી અને તેના પરિવારનો સંપર્ક કર્યો. તેણે સુપ્રીમ કોર્ટમાં તેની મુક્તિ માટે અરજી દાખલ કરી, જેને જેલના તબીબોની ભલામણ પર સ્વીકારવામાં આવી હતી. જેલમાંથી છૂટીને તે પોતાના ઘરે આવ્યો હતો. તે બેડ પર જ પેશાબ અને શૌચ કરતો હતો.
થોડા જ દિવસોમાં તેના પરિવારના સભ્યો તેનાથી કંટાળી ગયા અને તેની પલંગ ઘરની બહાર રાખી દીધી. તેને સાફ કરવા માટે એક સેનિટેશન વર્કરને સોંપવામાં આવ્યો હતો. દરેક વટેમાર્ગુ તેને જોઈને તેના કાનને અડકતો હતો. તે એ જ જલે હતો જે બધાની સામે ગર્વથી ચાલતો હતો. આજે તે મોંથી માખી પણ મારી શક્યો નહોતો. ઘરના લોકો તેના મૃત્યુ માટે પ્રાર્થના કરવા લાગ્યા. એક દિવસ બધાની પ્રાર્થના કામમાં આવી અને તે જીવનની જેલમાંથી મુક્ત થયો. શું વાર્તા અહીં સમાપ્ત થાય છે? ના, હજુ એક વધુ ગુનેગાર બાકી હતો જે કદાચ કાયદા અને દુનિયાની નજરથી છુપાયેલો હતો. તે પોતાની જાતથી સંતુષ્ટ હતો. તે તેના પર કોઈએ ધ્યાન ન આપ્યું. તે વ્યક્તિ જલેને મોટો બદમાશ બનાવવા માંગતો હતો. તેણે તેના પૈસા તેને બદમાશ બનાવવા માટે લગાવ્યા અને તેના કાકા હતા. તે તેના કાકા હતા. એક દિવસ તે તેના વાછરડા પર એક નાનો ઘા લાગ્યો જે રૂઝાયો નહીં અને ડૉક્ટરોએ તેનો પગ કાપી નાખ્યો. ત્યારબાદ ઘા તેના ઘૂંટણ સુધી પહોંચ્યો અને તેનો પગ કાપવો પડ્યો. તે ચાલવા માટે પણ અસમર્થ બની ગયો. ખાટલા પર સૂતો હતો. રાત્રે માંદગીના કારણે તે ખૂબ જ નબળા પડી ગયા હતા. આખરે એક દિવસ તેને પણ આ દુનિયા છોડી દીધી. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવી જ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.